જય જવાન જય કિસાન. આજે તારીખ છે ઓગણત્રીસ ને રાતનો બહુ વરસાદ પડેલો છે, એટલે અમે પપ્પા ખેતરમાં જઈ રહ્યા છે કે વરસાદના લીધે કેટલું નુકસાન થયું છે તમને બતાવીએ આગળ. જુઓ આ ખેતરમાં જો પાણી કેટલું ભરાણું છે. વાલોળની ખેતી તો જાણે ફૂલઝરી જવાના બધું.
આગળ રસ્તો બતાવો જો.
હા જુઓ ખેતરમાં જવાની અને આગળ રસ્તો પણ વરસાદના લીધે બગડી ગયો છે. પહેલાં ડુંગળીવાળા ખેતરમાં જા.
હા, જો આ ખેતરમાં આપણે બટાકા વાવવાના હતા.
જો આમાં બટા
હવે બટાકાનો કાપ કટિંગ હોય અને લગભગ અઠવાડિયે દસ બટાકા નહીં વવરાય. ડીસામાં લગભગ ત્રણેક ઇંચ વરસાદ વરસ્યો એવું લાગે છે. જોઈએ હવે હવામાન ખાતું કેટલું બતાવે છે. પણ બાકી હું તો માનું છું દિવાળી પછી આવો વરસાદ ઘણા વર્ષો પછી પડ્યો છે. આટલો ભારે વરસાદ તો લગભગ પાંચ વર્ષ પહેલા પડ્યો હતો. આ જો બટાકા વાવવાના હતા આજે, એના ખેતર ભરાઈ ગયું છે. અને આનું બટાકા કટિંગ કરેલા પડ્યા છે. એ બટાકા લગભગ આ ફુલાવર વાવવાનું હતું, ફુલાવર રોપ લાવેલો પડ્યો છે અને એ પણ ખેતર ભરાઈ ગયું છે.
હારો
બટાકાનું બિયારણ હજાર રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા કટ્ટાના ભાવ છે. તો કોઈ બટાકા કટિંગ કરીને મૂક્યા છે તો એ બટાકા પણ નહીં વવરાય અઠવાડિયે. થોડી વારમાં હવે આપણે ડુંગળી બતાવવા જઈ રહ્યા છીએ. જો આ રસ્તાનું પાણી બતાવવા દો. આટલો
રસ્તા બગડી ગયા તો
આ જે માહોલ ચોમાસામાં થતો હતો એ માહોલ ફરી આજે આ આજે દસમા મહિનાની ઓગણત્રીસ તારીખ છે અને આજે આટલો વરસાદ પડ્યો છે.
ઓગણ
જો આ રસ્તામાં પાણી, બટાકાના વાવેતરમાં પાણી ભરાણું.
વાયેલું બટાકું ઉગે ના તો બગડી જાય ને.
કદાચ આમાં પણ જોઈએ હવે શું થાય છે, પણ બાકી વરસાદ જો બટાકાના ખેતર ભરાઈ ગયા છે જો. અને આ તો રાત્રે ફૂલ હતા, સવારે આપણે બતાવી રહ્યા છે લોકોને. હજુ વરસાદ આવે એવી શક્યતા છે પાછી. આપણો ડુંગળીનો પાક હવે બતાવીએ તો કડી તો છે જ ડુંગળી.
આ રસ્તો
આ જુઓ.
એટલે ઊભી રાખવાનું છે. બસ ડુંગળીના પાકમાં કેટલું બધું પાણી ભરાઈ ગયું છે. આમ તો અમારે બે આજકાલમાં ઉખાડવાની શરૂઆત કરવી હતી, પણ હવે લાગતું નહીં કે બે દિવસમાં થાય. ખૂબ પાણી ભરાઈ ગયું.
હમ
તો બહારથી તો આવું દેખાતું જ નહોતું.
કાલનો વિડીયો જેવો હતો અને આજનો જેવો.
જો ડુંગળી એવો પાક છે કે પાણી સહન નથી કરી શકતો. ડુંગળીમાં જ્યારે વરસાદ પડે ડુંગળી પર આખી ડુંગળી બગડી જતી હોય છે. જોઈએ હવે પાણી કેટલા દિવસમાં, તો કદાચ આ પાણી બે દિવસ ભરાઈને રહેશે તો ડુંગળીનો પાક ટોટલ નિષ્ફળ જશે. અને ખરેખર કુદરત આગળ ખેડૂત લાચાર હોય જ્યારે ત્યારે. ગઈકાલે આપણે વિડીયો બનાવ્યો હતો ત્યારે તો આપણને એવું લાગતું ડુંગળી આપણને બે એક લાખ રૂપિયાની થશે, પણ હવે જોઈએ શું થાય છે. અને ખરેખર ભગવાનને પ્રાર્થના કરું કે આટલું બધું હવે હદ ના છોડો, કારણ કે તમે અમારી મગફળી ઉનાળે બગાડી, ચોમાસામાં બગાડી, અને હવે શિયાળો તો લેવા દો, ન કે ખેડૂત ખરેખર લાચાર છે તમારા આગળ. અને કદાચ મનુષ્ય જન્મે ખોટું કર્યું છે, આ પશુ પંખીએ તમારું નથી બગાડ્યું ને, ઢોર ઢાંખરે તમારું નથી બગાડ્યું ને, તો એમને પણ તકલીફ પડશે. એટલે વરસાદ હવે રહી જાય તો સારું કહેવાય. અને બધા જ વિડીયોના માધ્યમ લોકોને કહું છું કે પત્રકાર મિત્રો, જે આ બનાસકાંઠામાં વરસાદ હાલ કમોસમી વરસાદ વરસ્યો છે એ સરકાર સુધી એના વિડીયા દેખાડજો, જેથી કરીને તમને પણ પુણ્ય મળશે. અને ખેડૂતોને ખરેખર બહુ ખરાબ પરિસ્થિતિ છે આજે. બટાકાના ખેડૂતો હોય, શાકભાજીના હોય, મગફળીના હોય, બધા જ ખેડૂતોને ખૂબ મોટું નુકસાન છે. તો બતાવજો સરકાર સુધી અને આ વાત પહોંચે એવા પ્રયત્ન કરશું. એટલે ડુંગળીનો વિડીયો બતાવ્યો હતો તો ડુંગળી બહુ સારી હતી, અમને પણ આશા હતી કે ડુંગળી બહુ સારી થશે. આજે જો આજે રાત્રે વરસાદ પડ્યો, એમાં પિનલબેન બતાવો, લગભગ અમારા ડીસામાં ચાર પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે, તો જેના કારણે ડુંગળીના પાક, શાકભાજીના પાકને, બટાકાના પાકને મોટું નુકસાન છે, મગફળીના પાકને પણ મોટું નુકસાન છે, દરેક પાકની અંદર ખૂબ મોટું નુકસાન છે. ખરેખર કે પરમાત્મા આગળ ખેડૂત લાચાર છે. દરેક ખેડૂતોના સપના રોળાઈ ગયા છે. ઘણા ખેડૂતોના સપના મોટા મોટા હતા પણ રોળાઈ ગયા છે. દરેક પત્રકાર મિત્રોને પણ વિનંતી કરું છું વિડીયોના માધ્યમથી કે આ જેટલું નુકસાન બનાસકાંઠામાં થયું છે આ કમોસમી વરસાદથી, એ સરકાર સુધી પહોંચે અને બતાવજો, જેથી કરીને એમને ખબર પડે. તાત્કાલિક ધોરણે એમના જે વિડીયો છે એ બતાવજો. જો આ ડુંગળીનો પાક હતો ટોટલ, મને તો એવું લાગે છે કે બે દિવસ પાણી ભરાઈ રહેશે તો નિષ્ફળ જાય મારો પાક તો લાગે છે. તો અમારા બટાકાના આ વખતે જેના મોઘા મોઘા બિયારણ પંદરસો બે હજાર રૂપિયે બિયારણ લાવ્યું, અઢારસો પચાસ બે હજાર રૂપિયા અમે ખાતર લાવ્યું છે. અને બટાકા હવે કટિંગ કર્યા પછી વરસાદ અચાનક આવ્યો છે, તો મને એવું લાગે છે કે દસ દિવસ બટાકા વવરાય એવું લાગતું નથી આ વિસ્તારમાં, ડીસા પંથકમાં. તો ખેડૂતોને ખૂબ મોટું નુકસાન આવે એવું દેખાઈ રહ્યું છે. તો હું પણ ભગવાનને પ્રાર્થના કરું છું કે ભગવાન હવે તો ખમૈયા કરો, ખરેખર ચોમાસું બગાડ્યું છે, ઉનાળું બગાડ્યું છે ને હવે શિયાળો તો કરવા દો, નહીંતર ખરેખર અમે ખોટું કર્યું છે, મનુષ્ય ખોટું કર્યું છે, પણ પશુ પંખીએ ખોટું નહીં કર્યું હોય, ઢોર ઢાંખરે ખોટું નહીં કર્યું હોય. માટે અમે લાચાર છીએ. હું પણ અમારા ખેડૂતોની સાથે છું અને ભગવાનને પ્રાર્થના કરું કે વરસાદ રહી જાય અને ખેડૂતોને સારા પાક થાય એવી આશા રાખું છું.
તો જો વરસાદના લીધે અમારા ડુંગળીના પાકમાં ઘણું નુકસાન થાય એવું લાગે છે.
જો આટલી વાર અમારા ઘરની જમીનમાં જે નુકસાન હતું બતાવ્યું. હવે પપ્પાને ભાઈ ઉધર જમીનમાં જઈ રહ્યા છે, ત્યાં અમારા બટાકાનું વાવેતર કરેલું છે, તે બટાકામાં કેટલું નુકસાન છે એ પણ તમને બતાવવા આગળ જઈ. જો અહીંયા બધા બટાકા વાવવાની તૈયારી હતી, પણ વરસાદના લીધે કોઈને બટાકાનું વાવેતર થયું નથી.
આજે ઓગણત્રીસ તારીખ અને રાત્રે અઠ્યાવીસ તારીખ રાત્રે ભારે વરસાદ ડીસા પંથકમાં લગભગ ત્રણથી ચાર ઇંચ વરસાદ વરસ્યો, જેના કારણે બટાકા, તમામ ધાન્ય પાકો, શાકભાજી પાકો, દરેક પાકમાં મોટું નુકસાન છે. બટાકામાં તો લગભગ ચૌદસો પંદરસોના ભાવનું બિયારણ, બે હજારના ભાવનું ડીએપી, લોકોને બટાકા કટિંગ કરવા પડ્યા છે. ડીસા પંથકમાં અઠવાડિયું બટાકાનું વાવેતર નહીં થઈ શકે. બટાકાના પાકને મોટું નુકસાન થશે, નવું વાવેતર નહીં થાય. શાકભાજીના પાકને, મગફળીના પાકને તમામ જે ગઈકાલે અમે બોટાદના વિડીયો જોતા હતા એ પ્રમાણે અમારે પણ મોટા પણ નુકસાન છે. તો ખરેખર મીડિયા લોકોને બતાવું કહું છું કે દરેક મીડિયાના કર્મીઓ આ વિડીયા ઉતારી અને સરકાર સુધી પહોંચવા પ્રયત્ન કરશું. ભગવાનને પણ પ્રાર્થના કરું છું કે ઉનાળો બગાડ્યો, ચોમાસું પણ બગડ્યું છે અને હવે ખમૈયા કરો, જેથી કરીને આ રવિ સિઝન મારો ખેડૂત સુખ શાંતિ લઈ શકે. અને ભગવાનને પ્રાર્થના કરું છું, ખરેખર ખેડૂતો ઉપર હવે હાલ ખૂબ કાઠી ખરાબ પરિસ્થિતિ છે. જો તમારો એક મહિનાનો પગાર લેટ આવે ને તો તમને કેવું દુઃખ થતું હોય, તો અમારા સાહેબ આઠ આઠ મહિનાના પાક બગડી ગયા છે અને હવે ફરીવાર આ નવું સિઝન કરવા માટે પણ હું આવું ને આવું રહેશે ને તો ખરેખર આજે ભલે અમારી થાઈનું બજેટ ખોવરાણું, પણ આવનાર સમયમાં શહેરના લોકોનું થાઈનું બજેટ ચોક્કસ ખોવરાશે. માટે ભગવાનને પ્રાર્થના કરજો કે હવે વરસાદ રહી જાય અને ખેડૂતોની દશા અને દિશા બંને બદલાય. છેલ્લા ચાર દિવસથી પડી રહેલા ગુજરાતમાં કમોસમી વરસાદથી ગુજરાતના ખેડૂતો ખૂબ ભગવાન આગળ લાચાર છે. દરેક ખેડૂતોના દરેક પાક બગડ્યા છે. દરેક દરેક વિસ્તારમાં મગફળી હોય, બટાકા હોય અથવા બટાકાને વાવેતર થતું હતું તો મોંઘા ભાવના ખાતર ખરીદેલા પડ્યા છે, બટાકા કટિંગ કરેલા પડ્યા છે. મોટું નુકસાન છે. ખરેખર આવું નુકસાન મેં તો મારી લાઈફમાં પહેલી વાર જોયું છે. ડીસા પંથકમાં પણ ગઈ રાત્રે ભારે વરસાદ પડ્યો છે અને બટાકા અને શાકભાજીના પાકમાં મોટું નુકસાન છે. દરેક મીડિયાના કર્મીને કહું છું કે ખરેખર આ નુકસાન બતાવજો સરકાર સુધી, અને શહેરના લોકોને પણ કહું છું ભગવાનને પ્રાર્થના કરો, નહીંતર આજે ભલે અમારું બજેટ ખોવરાણું પણ આવનાર સમયમાં તમારું બજેટ ખોવરાઈ શકે છે. આઠ આઠ મહિનાથી દરેક પાક બગડતો જાય છે. ખરેખર ભગવાનને પણ પ્રાર્થના કરું છું કે હવે ખમૈયા કરો. ઉનાળાની ખેતી બગડી છે, ચોમાસાને ભાવ નથી મળ્યા, ચોમાસે પણ બગડી છે અને હવે રવિ સિઝન પણ શાંતિથી લેવા દો તો સારું.